જામનગર મહાનગરપાલિકા સંચાલિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો છે. ઇન્ડોર સ્ટેડિયમમાં એક્સપાયરી ડેટ ફાયર સેફટીના સાધનો જોવા મળ્યા. દિવસ દરમિયાન મોટી સંખ્યામાં અહીં બાળકો આવે છે. સરકારી સ્ટેડિયમમાં જ ફાયર સેફટીના સાધનોનો અભાવ જોવા મળતા સવાલો ઉઠ્યા છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં માત્ર 6 ફાયર એક્સટિંગ્યુશર રાખવામાં આવ્યા છે અને તે પણ 14-3-2024માં એક્સપાયરી ડેટ વાળા છે, પરંતુ તંત્ર દ્વારા ફાયર એક્સટિંગ્યુશરને રિફિલિંગ કરવાની તસદી પણ નથી લેવામાં આવી.
જામનગર મહાનગરપાલિકા સંચાલિત જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે તેની મુલાકાતે જે વીટીવીની ટીમ છે તે પહોંચી છે. હું આપને દ્રશ્યો બતાવીશ કે આ જે સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે તેમાં જે બાળકો છે તે હાલ રમી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે તેમાં ફાયરને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. અહીં તો જો વાત કરવામાં આવે તો અહીં જે દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે અહીં માત્ર ને માત્ર જે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે તેમાં માત્ર ને માત્ર 6 જેટલા જે ફાયરના જે બાટલાઓ છે તે મૂકવામાં આવ્યા છે. આપણે તેનું રિયાલિટી ચેક કરશી કે જે આ ફાયરના બાટલાઓ છે તેમાં જે તારીખ છે તે ક્યાંક ને ક્યાંક જતી રહી હોય તેવું લાગી રહ્યું છે. જે ડ્યુ ડેટ છે તે 14-3-2024 છે, ત્યારે આ જે બાટલાની એક્સપાયરી ડેટ છે તે જતી રહી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે મહાનગરપાલિકાની બેદરકારી છે તે સામે આવી રહી છે. હું આપને દ્રશ્યો બતાવીશ કે આજે જ્યારે સોમવારનો દિવસ છે ત્યારે વિદ્યાર્થી જે બાળકો છે તે ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. જ્યારે રવિવાર કે શનિવારનો દિવસ હોય છે ત્યારે અહીં ઓછા નામે 200થી 300 જેટલા જે બાળકો છે તે રમતા હોય છે. ત્યારે જો જે રાજકોટની ઘટના બન્યા બાદ જો આવી જ ઘટના જામનગરમાં બને તો કોઈ નવાઈ નહીં. જે અહીંયા ફાયર સેફટીના સાધનો હોવા જોઈએ, ક્યાંક ને ક્યાંક ફાયર સેફટીના સાધનોનો અભાવ છે તે જોવા મળી રહ્યો છે. Hiren Parmar, VTV news, Jamnagar.